તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે છે ને મુકેશભાઈની વાડી આવી ગયા છે અને બે ત્રણ વાગી ગયા છે. અને જો મુકેશભાઈ અહીં બેઠા છે અને બરોબર વાડીએ પહોંચ્યા ને તા હું મુકેશભાઈ નીકળ્યું
બળંગ વાળો નીકળ્યો, મેં તડકાનો હોવાય નથી દેતો.
ખરા બપોરે બલૂન વાળો નીકળ્યો,
ઘર કરતો નીકળ્યો ને એક તો આયા છે નીણ વાટવા અને લગ્નમાં ગયા હતા, કેટલા ગુલાબ જાંબુ ખાઈ ગયા ને તે સડા સાળા એમાં તડકો ઘડી કીધું લાંબા થઈ તા તો બલંગ વાળો નીકળ્યો ઘર કરતો કરતો
તો જો તમને બલૂન બતાય તો બતાવી.
ફરી જાય નહીં.
જો જાય છે ને પણ.
હા, ફફડાટી બોલાય જાય છે.
તો મિત્રો છે ને વિમાન તો વહી ગયું ગાજો ગાય, ઊભું ન રહે, ઊભું થોડું રહે કાંઈ. કા મુકેશભાઈ ઊભું રહે?
આપણે કે થોડું ઉભું રહે કઈ એ તો ગયા ગયા ઘણા એકલા પડ્યા પણ ન ઉભું રાખી
હા ગાય ગયા, ઊભું રાખ્યું હોત તો બે હજાર ઘડીક કા.
તો ઘડીક બે તડકાના પણ માળ ઊંઘ આવ્યો ને તો આમાં તો હર કરતો નીકળ્યો.
હા અને તો કંઈક મુકેશભાઈ કપા આવો છે.
ખાઈ ગયા બધા નકરા નહીં.
હમ હવે તો શું હોય, હવે પૂરું થઈ ગયું. હવે તો આ ખેવાનો છે, નવરા થઈ ને એટલે ખેવાનો છે. અને અહીં ક્યાં ઘઉં છે. મુકેશભાઈનું મિની ટ્રેક્ટર અહીં પીડ્યું છે તો
હું છે ને જાહેર વાળવા જાઉં છું, તું બ્લોક ચાલુ રાખ તડકાનો.
એમ.
હા, માણ ઉદમ છેડ્યો, જાહેર વાટી જવું પેલા
હા તો જાહેર વાટિયા વાલો મુકેશભાઈ જાય છે.
બે ચાર પૂળા વાટી જવું, તડકો લાગશે, પેટમાં જગ્યા રહી નથી, આમ હવે બે એવું નથી, એટલા ગુલાબ જાંબુ ખાઈ ગયા. થોડુંક વાટી જવું. તું બ્લોક વીડિયો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, મજા આવશે બહુ. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો. નવા નવા વીડિયો હવે બહુ મસ્ત મસ્ત વીડિયો મેકવાના છે અમે. હા નાનું
હા આપણે શરૂ જ રાખવાનું છે ફર્સ્ટ ક્લાસ. તો આ મુકેશભાઈનું મિની ટ્રેક્ટર છે, આ પેછલ વાડી હાટું જ રાખે છે, વાડીએ ને વાડી આઈના. મુકેશભાઈ હાલ્યા જાય જાહેર વાટવા. મુકેશભાઈ જાહેર વાટવા હાલ્યા જાય. તો છે ને મુકેશભાઈના ઘઉં કંઈક આવા છે, ફૂલ પાક ઉપર આવી ગયા ભાઈ. તડકો બહુ હોય છે એટલે એ રિઝલ્ટ સારું ન આવે કદાચ, એવું થાય. તો મિત્રો મુકેશભાઈની જાહેર અને જો મીણા બેઠા બેઠા વાઢવા જાય.
તડકાના ઝાર વઢાવા આવો.
તો કમેન્ટ કરજો કે જાહેર વાઢવામાં તડકાનું કેમ થાય.
આપણે ઢોર રાખવી બહુ ઝાઝા એટલે વાઢવી પડે, થોડા કઈ કઈ થાય નહીં. નીણ જોઈ બહુ જાય,
ઢોર રાખે, ચાર પાંચ ઢોર રાખે છે ને, બે ત્રણ ગાયું છે, વાસળિયું છે બે ત્રણ, એટલે એ આખો દીમાં બે ત્રણ વાર વાઢવી પડે.
આખો દિન બે ત્રણ વાર વાઢવા આવે.
હવે મિત્રો છે ને જાહેર વટાઈ ગઈ છે અને આપણે પુળાઈ વળી ગયા છે. અને આ મુકેશભાઈ આમ જો પરસેવાના થઈ ગયા રેપ જેપ,
આમ તો જો આવા આવા તડકે નીણ વઢાય કેવો કર્યો. એક તો ખાઈ ગયા તકનું અને કાંઈ હવે વાત જ ન કરાય. પોર પોરો ખાવો છે પછી વાત કરી નહીં હવે તો પછી રેબ રેબા કરી નાખ્યો બરોબર ખરા મજાના જાહેર વાઢી.
પરસેવાના થઈ ગયા રેપ જેપ, થાકી ગયા. અને કારણ કે તડકો જ એવો હશે. હવે આપણે પૂળા લઈને આમ જવા દઈએ, બરાબર?
નાનું જો પૂળો લઈને તરત જ ભાગ્યો. આ તડકો તો એટલો છે ને પાણી એમ ટકતો જ નહીં, તો પૂળો લઈને ભાગ્યો ઘાએ ઘા. મારે કે વહી જવું છે સાંયે, ગયો સાંયે ઘાએ ઘા, મારે નથી વાઢવી કે તમે પૂળા વાળો લેતા આવો, હું એ પૂળો લઈને જાઉં સાંયે કે ગયો ગયો હતા કે દેખાતો નહીં.
તો મિત્રો હું તો છે ને બે ત્રણ પૂળા લઈને અહીં પહોંચ્યો ને ત્યાં તડકો એટલો લઈ ગયો, અહીં નાખીને બેસી ગયો. અને મુકેશભાઈ તો એ બેસી ગયા, તડકો દેવો છે. અને પાછું એક વિમાન નીકળ્યું હોય એવું લાગે છે.
ઓ જાય, જો જો જાય ઉપર ઉપર ઓ જાય.
જાય હે એટલે હા લ્યો પાછું દેખાડું જાય તો.
આટલી જાહેર વાળે ને બીજી વાર તો વિમાન વાળા ચાલુ ચાલુ છે, દેખાય છે જો જાય, દેખાણું?
આ ખેલ ન દેખાણું,
ધોળામાં ધોળું નહીં દેખાતું હે,
સફેદ છે ને એટલે નથી દેખાતું. હા નથી દેખાતું.
ધોળામાં ધોળું નહીં દેખાય.
હમ તો પાછા મુકેશભાઈ તો બેસી ગયા, હાઈફી ગયા, તો
પોરો ખાવા જોઈશે ઘડેક, ખાઈ રે. હા, ઘડીક પોરો ખાવા જોઈશે, પછી બીજું કામ.
થાકી ગયા.
પોરો ખાઈ લેવી, પાણી બાણી પી લેવી.
હાવ એટલે હાવ થાકી ગયા. હું ખાલી બે પૂળા અહીં લઈને આવ્યો ને તાર હું થાકી ગયો. તડકો જ એવો છે, બહુ તડકો લાગે, બહુ તડકો લાગે ને મુકેશભાઈ, બહુ તડકો લાગે, તડકો જ એવો છે.
બહુ
તો છે ને મિત્રો, પોરો ખાઈ લીધો, થોડુંક પાણી પી લીધું, થાક હેઠો ઉતરી ગયો, બેસી ગયો. અને હવે તો નીણ મીણે ભેગી કરવા બાંધી દેવી, કૂતેલા છે ને.
તડકાનું નહીં લેવા આવવું પડે લગ્નમાં જઈને.
જો હાફી જ જાય, ઘડીક કામ કરે ને તા
હા, બહુ સરસ હો મને
બહુ આપ ચડે છે એમ કે. તડકો એવો છે ને એટલે, હા તડકો બહુ છે ને એટલે એવું થાય.
તડકો બહુ.
તો ફાઇનલી મિત્રો હવે આપણે જઈને એવું વઢાઈ ગયું છે અને જો મુકેશભાઈ તૈયાર થઈ ગયા છે, હવે ઘરે જવા દેવી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હોય છે અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ નવા જોશ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.